નથી આવતું.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યાત્રાધામ પ્રવાસી ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યા છીએ તમને એક સેવાની, કે અમે અવારનવાર વિડીયા મૂકીએ છીએ સેવાના. તો પહેલાં ચેનલ વિશે વાત કરી દઉં. તો ચેનલમાં અમારે ચેનલ છે બે. પહેલી ચેનલ મેન ચેનલ છે યાત્રાધામ પ્રવાસી, જે અમારા નીલુ પીઠડિયા એના એડિટિંગ કરે છે. અને બીજી ચેનલ છે મારી મિત્રો, મારા નામ ઉપરની ચેનલ છે વનાભાઈ ચૌહાણ મિક્સ બ્લોગ ત્રણસો તેત્રીસ. અને બંને ચેનલોમાં અમે સરખા જ વિડીયા મૂકીએ છીએ. તમને અમારા વિડીયા જોઈને બહુ આનંદ આવશે અને કંઈક જાણવા મળશે, કંઈક તમને પ્રેરણા મળશે. તો અને કંઈક તમને સેવા કરવાની પ્રવૃત્તિ તમારે અમારા વિડીયા જોઈને તમારામાં જાગૃત થશે મિત્રો. અને ક્યારેય પણ તમારે કંઈ પણ અમારી સેવાની જરૂર હોય તો જરૂર અમારો સંપર્ક પણ કરજો. અમે તમ તારે રાત્રે પણ અમે બેઠા થઈ જઈશું તમારી માટે, કે તમને ક્યારેય પણ જરૂર અમારી પડશે તો. અમારી એવી વૃત્તિ છે મિત્રો કે અમે માણસની અંદર પહેલેથી હળતા મળતા છીએ. તો આજે અમે આવ્યા છીએ મારી વિદ્યાભૂમિ, તો કે ઘોઘાબારાનું ગામ છે અને જેનો તાલુકો છે ભાવનગર અને ગામનું નામ છે હાથબ મિત્રો. અને હાથબ બંગલા મંગલ ભારતી લોકશાળામાં હું ઓગણીસો ને ચોરાણુંની અંદર મેં વિદ્યા અભ્યાસ કરેલો, કે આઠ નવ ને દસ ત્રણ વર્ષ સુધી હું આ મંગલ ભારતી લોકશાળામાં ભણ્યો છું. અને ત્યારનું જ આ વન છે મિત્રો, આ આંબા, તો કે આ મોટા આંબા વિભાગનું વન હતું. અત્યારે આ વસુંધરા ગૌશાળાની અંદર ગ્રામ પંચાયતે આપી દીધેલું છે. અને અહીંયા જે ઇન્જરડ એટલે કે જે ઘાયલ થયેલી ગાયો હોય, કોઈ પગે લૂલી લંગડી થયેલી હોય, કોઈ માંદી હોય, કોઈને હિંગડાની અંદર કરમોડી હોય મિત્રો, અને એવી માંદી ગાય તમારે ઘરે રહેતી હોય તો આ વસુંધરા ગૌશાળાનો સંપર્ક કરજો. એ ગા તમને અહીંયા સુધી મૂકી જવા માટે તમને કહેશે, તમારે અહીંયા સુધી મૂકી જવાની. અને અહીંયા ગાની સારી રીતે સેવા અપાય છે અને ડૉક્ટરો પણ લાવે છે અહીંયા પશુઓ માટે, અને કાયમને માટે જુદી જુદી સેવા હોય છે અને જુદા જુદા વોર્ડ હોય છે.
જે નોખા નોખા પ્રકારે બીમારી ધરાવતી હોય એવી ગાયોને નોખા નોખા વિભાગમાં અહીંયા રાખવામાં આવે છે. તો મિત્રો, આ અમારો વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો અને કોમેન્ટ કરીને જય ગૌ માતા એમ લખજો. અને તમે પણ ગાય માતાની સેવા થાય ને એટલી કરી લેજો. ગાયને તાઈ મિત્રો રેઢી ન મૂકતા, રેઢી મૂકશો ને, ગાય છે આપણા સંસ્કૃતિની માતા છે, આપણી જન્મ દેનારી માતા જનેતા પછીનો બીજો નંબર આવતો હોય ને તો ગા માતાનો આવે અને પછીની આવે આ ધરતી માતા તો પહેલા નંબરે જ છે મિત્રો. આ ધરતી માતા ન હોત તો આપણે જન્મ ક્યાં લેત? કારણ કે આપણી જનેતા જન્મ દે એટલે સીધા આપણે ધરતી ઉપર પ્રવેશ કરીએ, પરંતુ ત્યારે આપણે નાના હોય એટલે મા આપણને ધરતી ઉપર નથી મૂકતી, પણ એક બાળક્યામાં હકેલીને આપણને ઘોડિયાની અંદર પોઢાડી દે છે. આપણને હજી ચેતના નથી હોતી. તો આ મિત્રો મૂંગી ગાય માતાઓની સેવા અહીંયા થાય છે. તો આપણે આ વિડીયોની અંદર આપણે આનું નિરીક્ષણ કરીએ અને આવી જુદી જુદી આપણા હૃદયની અંદરથી સેવાની ભાવના બહાર પાડીએ. કદાચ ગાયોની સેવા ન કરી શકીએ તો આપણે ગાયોના નામે કોઈ ફંડ ફાળો ગમે ત્યાં આવી ગૌશાળા હાલતી હોય, ગાયોની સેવા થતી હોય ત્યાં આપણે થોડો ઘણો ફંડ ફાળો ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આપીએ, અને એ ન મળે તો આપણે થોડોક નીરાવ લઈને નીરીએ તોય આપણું પુણ્ય છે ને એ ભગવાનના ખાતાની અંદર જમા થશે મિત્રો, અને જીવન જીવવાની મજા આવશે. અને ગાયનું દૂધ તો મિત્રો બધાએ ખાધું છે. આ ધરતી ઉપરનું પહેલા નંબરનું અમૃત હોય ને તો આ ગાયનું દૂધ છે મિત્રો. હાલો મિત્રો, આ નાના વાસરડાનો વડ છે, આ વસુંધરા ગૌ સેવા હાથબ. જવો તો વાસરડા છે એ પણ બીમાર છે થોડા થોડા, અને એક ગાય છે તો એ પણ નોખી નોખી બીમારીઓ ધરાવતા છે. એટલે આપણે તો જુઓ મિત્રો, અહીંયા ગાય માતાનો ઓપરેશન વોર્ડ છે. આની અંદર કોઈ ગાયને ઇન્જર્ડ એટલે કે કંઈ વાગી ગયું હોય અથવા કંઈ શરીરની અંદર કંઈ થયું હોય પાક કે એવો, તો અહીંયા એનું ઓપરેશન કરવામાં આવે છે. અને એક નાનું એવું અહીંયા રોજડું છે, આ રેડા ટાઈપનું, આને અમે એમ કહેવાય કે આ રોજ કહીએ, તો એને પણ કાંઈક બીમારી હશે એટલે અહીંયા રાખવામાં આવેલ છે. સરસ મજાનું રૂપાળું એવું કૃષ્ણ ભગવાન જવો મળવા આવ્યું, જવો સરસ મજાનું માણહુલું થઈ ગયેલું છે જવો. અને અહીંયા એક નંદી બાંધેલો છે એટલે કે ખૂંટ, એમની સાથે આ રહે છે. જવો તમે કેવું સરસ મજાનું આ માણસ પાળીને મળવા આવ્યું. બોલો, આપણે જ્યારે આપણા ખારમાં જોવા જઈએ ત્યારે આપણીથી દૂર ભાગતું હોય છે બેયને, પણ અહીંયા અમને મળવા આવ્યું. જવો, કેવું સરસ મજાનું છે, જુઓ તો. તો મિત્રો, અમે એક ઇન્જર્ડ થયેલો વાછરડાને લઈને આવેલા હતા વસુંધરા ગૌશાળાની અંદર, અને અહીંયા અમે નીચે ઉતારીને એના વિભાગમાં છોડી દીધો છે અને એની સારવાર કાંઈ કરવાની બહુ જરૂર નહોતી, પણ જે વાછરડાના માલિક અમારા મુકેશભાઈ હતા એમને અહીંયા વાત થઈ ગયેલી છે એટલે અહીંયા અમે એમને મૂકવા માટે આવ્યા છીએ. અહીંયા ઇમરજન્સી સારવાર વોર્ડ ગાયો માટેનો, એટલે કે તાત્કાલિક ગાયને એડમિટ કરવી પડે એમ હોય તો અહીંયા દરવાજો ખોલીને આ વિભાગમાં રાખવામાં આવે છે. જુઓ મિત્રો, અહીંયા આંધળા ગાય માતાનો વોર્ડ, એટલે કે કોઈ ગાય માતા એક આંખે દેખતા ન હોય એવા ગાય માતાને અહીંયા રાખવામાં આવે છે. એ વિભાગ છે આ. હાલો મિત્રો, આ વસુંધરા ગૌ સેવા ટ્રસ્ટ હાથબ, અને આ રીતની વાન અમારે અહીંયા ગાય માતાની સેવા માટે ફાળા માટે ગામડોની અંદર આ ચલાવવામાં આવે છે. તમને ગાય માતાની હાચી માહિતી આપવામાં આવે છે કે આ માટે થઈને અમે ફંડ ફાળો ભેગા કરીએ છીએ. તો જો મિત્રો, આ એનો પુરાવો, આ રીતની વાન તમારા ગામની અંદર આવે તો ગાય માટે તમે થોડીક સેવા અવશ્ય કરજો અને ગાય માટે ફંડ ફાળા પૂરતા તમે આપજો. હાલો મિત્રો, અહીંયા છે ને આ વડ છે એ ઊભા નહીં થઈ શકે એવા ગાય માતાનો વડ છે. જુઓ તમે, એવી રીતે અહીંયા રાખેલી હોય, પણ અત્યારે એટલી સેવા અહીંયા આપી છે કે આ ગાય માતા ઊભા ઊભા નિરણ ખાય છે. તમે જોઈ શકો છો કેટલી બધી ગાયો બીમાર હોય એ બહાર પણ હરતી ફરતી થઈ ગઈ છે. તો અહીંયા વસુંધરા ગૌશાળા હાથબમાં પૂરતી ગાય માતાઓની સેવા વિના મૂલ્ય કરવામાં આવે છે. હાલો મિત્રો, આ વડ છે ને ગાય માતાનો પગ ભાંગી ગયેલી હોય એવી ગાય માતાને અહીંયા રાખવામાં આવે છે, પણ એવું કાંઈ મિત્રો દેખાતું નથી. જુઓ, કારણ કે ગાય માતાને અહીંયા મૂકવા એટલે કે એડમિટ કરવા આવ્યા હોય કોઈ માલિક કે લઈને આવ્યા હોય ત્યારે એને એવી રીતની ગાય હોય છે. અને પછી અહીંયા એવી રીતે સારવાર કરવામાં આવે છે કે કોઈ પણ ગાયને જુઓ તમે, બધી સરસ મજાની ચાલે છે, સરસ મજાની સારવાર થયેલી છે અહીંયા ને સરસ મજાનું પાણીનું કુંડું અહીંયા ગાય માતાને પીવા માટે સાઈડે મૂકેલું છે. જુઓ તમે, આ પાણીનું કુંડું છે, એટલે કે આમ એક કુંડી મોટી આપણે અહીંયા ગાય માતાને પાણી પીવું હોય ત્યારે એની મેળાએ પી લે.
જો મિત્રો, અહીંયા ગાય માતા માટે આ જે સારો એટલે કે બાજરીની સારની ગંજીઓ ખડકેલી છે. આપણે બધા ખેડૂતના દીકરા છીએ ગામડાના, એટલે તમને ખબર પડી જાય કે આ જે સારો છે એ તમારે કોઈ થોડો ઘણો વધારે રહેતો હોય તો આ વસુંધરા ગૌશાળા માટે તમે મોકલાવી અને પુણ્ય કમાજો એવી અમારી ભાવના છે. અને આ અમારો વિડીયો તમે જોઈને તમારા માં થોડીક સેવાવૃત્તિ જાગવી જોઈએ ગાય માતા માટે. તો ગાયોની સેવા કરશો એ હાસી સેવા છે. અને ફૂલની તો ફૂલની પાંદડી પણ તમે ગમે ત્યાં ગૌશાળા ચાલતી હોય ત્યાં તમે સહ સહભાગી બનજો. અને કાંઈ ન મળે તો થોડું ઘણું નીરાવ તમે મોકલી શકો એવી પણ સેવા કરી શકો.
બોલો ભાઈ, જો ભાઈ, તમને ભાઈ તાકાતમાં આવ્યા છે.
એ તમ ભાઈ દાનમાં.
નેર નેઠવા. કેટલા હજાર?
આ મારી વિદ્યાભૂમિ છે. અવારનવાર આવવાનું થાય. આપણે અહીંયા ત્રણ ધોરણ સુધી ભણી ગયા, આઠ નવ દસ.
દાદા, ચા પાણી પીવા આવજો.
અરે ના, આ તો તો ભૂપતભાઈની એમ એમ એમ.
અમાને તે ના થતો રાંધે ખલા જાણીએ.
હા, આ મિત્રો રાધે કૃષ્ણનું મંદિર બનાવેલું છે. આપણે આ ગાયોની સેવાના જે આ સંસ્થાન ચાલી રહ્યું છે, જે ગૌશાળા વસુંધરા ગૌસેવા ટ્રસ્ટ હાથબ, અને અહીંયા ભગવાનનું સરસ મજાનું મૂર્તિવાળું અને ગાય માતાના મૂર્તિવાળું અહીંયા સરસ મજાનું મંદિર છે. હાલો નમસ્કાર મિત્રો, તો આપે બધાએ અમારો આ વસુંધરા ગૌશાળા ગૌ સેવા ટ્રસ્ટ હાથબ વિડીયો તમે જોયો. તમે આ ગૌ ગૌ સેવા ટ્રસ્ટની સેવા તમને જણાવી અમે. તો અમારું નમ્ર નિવેદન છે અમારા વિડીયા જોતા હોય ને કે બને એટલી સેવા તમે આ વસુંધરા ગૌ સેવા ટ્રસ્ટને આપજો અને મદદ થાય એટલી કરજો. અને હવે અમે અમારો અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને અમારી નમ્ર અરજ છે કે ગાય માતાની જેટલી સેવા માટે દેવાય એટલું દેજો. એ આપણી લોક સંસ્કૃતિની માતા છે અને આ ધરતી પરની માતા છે. જેટલી ગાયની સેવા કરશો, અને ગાય છે એ આપણી પૂજની, હિન્દુ ધર્મની પૂજની માતા છે. તો નમસ્કાર મિત્રો, હવે અમારો અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. આવજો, રામ રામ, નમસ્કાર.